અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અને ભવ્યરામ મંદિર બનાવ્યું છે તેનું રોજ એક વર્ષ થઈ ગયું છે આજ રોજ ધોરાજીના જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે મહાઆરતી અને ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યા અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અને ભવ્ય રામ મંદિર બનાવ્યું છે તેનું રોજ એક વર્ષ થઈ ગયું છે આજ રોજ જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે આજ રોજ મહાઆરતી તથા ધાર્મિક કાર્યક્રમ યોજવામાં છે અયોધ્યા ખાતે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા એક વર્ષ થયું હોય ત્યારે ધોરાજીમાં રામ ભક્તોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમ મંદિરોમાં ઉજવવામાં આવ્યા ત્યારે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા પણ જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે ઉપસ્થિત રહ્યા મહેન્દ્રભાઈ પાડલિયાના વરદસ્તે મહાઆરતી પણ

અને ધોરાજીને ભક્તિમય જનતા દરેક દરેક મંદિરના જે ટ્રસ્ટીઓ સમગ્ર એકસાથે મળી અને આજે ભગવાન શ્રી રામની ધૂન આરતી પૂજા અર્ચના કરવામાં આવી છે અત્યારે સ્વામિનારાયણ મંદિર જૂના સ્વામિનાય મંદિરમાં હું અત્યારે ઉપસ્થિત થયો તો અહીંયાં તમામ ભક્તિમય વાતાવરણમાં તમામ અહીંયા જે સત્સંગીઓ અને બધા અહીંયા ઉપસ્થિત છે અને બધા રામ ધૂન બોલાવી ભગવાન સ્વામિનારાયણની તે આરતી કરી અને અલગ પ્રકારનો ઉત્સાહ જોવા મળે છે અને આ ઉત્સાહ અને આ પર્ટિક્યુલરલી આ વિસ્તારમાં અસ્થાંતારો લાગુ કરવાથી અહીંની જનતામાં પણ ખૂબ ખુશી છે કારણ કે જે કાયદાની જોગવાઈ મુજબ અસ્થાંતારો લાગુ કરવાથી થવાથી અહીંયા હિન્દુ સમાજને એક સુરક્ષાની ભાવના એક એની ઘટિત થઈ છે અને લોકોની અંદર અલગ પ્રકારની ખુશી છે આજ ભગવાન શ્રી રામની